આજનું રાશિફળ આજે સોળ જુલાઈ હનુમાન દાદાની કૃપાથી આજના મંગળવારના દિવસે આ રાશિના જાતકોને થશે ખૂબ ફાયદો. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. સકારાત્મક ફેરફારો અને સુધારાઓથી તમે ઉત્સાહિત રહેશો. ભાગ્યશાળી સંજોગો ટકી રહેશે. સાથીઓના સહકારથી તમે શ્રેષ્ઠતા જાળવી રાખશો. લાંબા અંતરની યાત્રાની સંભાવના રહેલી છે. સુધારણા માટે યોગ્ય સમય છે. વિશ્વાસ સાથે તમે સફળતા પ્રાપ્ત કરશો. નોકરી ધંધામાં તેજી આવશે. તમે ધાર્મિક કાર્યોમાં સામેલ થશો. મનોરંજનના કાર્યોમાં વધારો થશે. તમામ ક્ષેત્રોમાં તમારું પ્રદર્શન સારું રહેશે. તમને મિત્રોનો સહયોગ મળશે. તમે શિક્ષણ પર ભાર મૂકશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. સફળતાની ટકાવારી સામાન્ય રહેશે. લોભ, લાલચ અને દબાણને વશ ન થાઓ. કામકાજમાં સરળતા રહેશે. નિયમોનું પાલન કરો. સિસ્ટમમાં વિશ્વાસ વધારો. તમે સૌના સહયોગથી આગળ વધશો. ધીરજ અને વિશ્વાસ સાથે તમને પરિણામ મળશે. ઔદ્યોગિક વ્યવસાયના પ્રયાસો યથાવત રહેશે. અજાણ્યાઓથી અંતર રાખો. અફવાઓથી પ્રભાવિત થશો નહીં. વ્યવસાયિકતા જાળવી રાખો. ગેરમાર્ગે દોરાશો નહીં. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. કાર્ય અને વ્યવસાયમાં સામૂહિક પ્રયાસોથી આત્મવિશ્વાસ વધશે. નજીકના લોકો સાથે ચર્ચા અને વાતચીત કરવી અસરકારક રહેશે. ભાગીદારીનો મામલો તમારા પક્ષમાં રહેશે. હિંમત, પરાક્રમ અને સંપર્કમાં વધારો થશે. તમારી નેતૃત્વ ક્ષમતા મજબૂત થશે. દરેક સાથે સુમેળ જળવાશે. નફાની ટકાવારી વધશે. અંગત સંબંધો મજબૂત થશે. સહયોગ વધારવાના પ્રયાસો સફળ થશે. દિનચર્યામાં સ્થિરતા રહેશે. જમીન અને મકાનના મામલામાં પ્રગતિ થશે. તમને વિવિધ મોરચે અસરકારક પરિણામો મળશે. તમારું લગ્ન જીવન સુખી રહેશે. તમે સિદ્ધિઓથી ઉત્સાહિત રહેશો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ.
તમારા કામકાજમાં સુધારો થશે. સખત મહેનત અને વ્યવસાયિકતામાં આત્મવિશ્વાસ વધશે. તમે સાથીદારોનો વિશ્વાસ જીતી શકશો. અંગત પ્રયાસો વધુ સારા રહેશે. વાણી વ્યવહારમાં સાવધાની રાખો. તમારે લોભ કે પ્રભાવમાં ન આવવું. નોકરિયાત વર્ગ વધુ સારું પ્રદર્શન કરશે. તમે મહેનત અને લગનથી આગળ વધશો. તમે તમામ અવરોધોને ધૈર્યથી પાર કરશો. સક્રિયતા અને સંતુલન સાથે આગળ વધો. તમારા વ્યવસાયિક પ્રયાસો ફળ આપશે. તમારી સિદ્ધિઓ યથાવત રહેશે. તમે જવાબદારીપૂર્વક કામ કરશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમે વડીલોની સલાહ માનવાનું ચાલુ રાખશો. તમે લાંબા ગાળાની યોજનાઓ અને મોટા લક્ષ્યો બનાવશો. તમે ખાનપાન પર ધ્યાન આપશો. દૈનિક વ્યવહારમાં સુધારો આવશે. તમે કામ અને જવાબદારીઓ પર ધ્યાન આપશો. તમારી સફળતાની ટકાવારી ઊંચી રહેશે. પ્રેમ અને લાગણીના મામલાઓમાં અનુકૂળતા રહેશે. સ્પર્ધામાં અસરકારકતા રહેશે. મિત્રતાની ભાવના વધશે. સંબંધીઓ સાથે મતભેદ સમાપ્ત થશે. પરિવારમાં ખુશીઓ વધશે. તમારું અંગત પ્રદર્શન સારું રહેશે. તમારા આર્થિક લાભમાં વધારો થશે. તમારા બૌદ્ધિક કાર્યમાં ઝડપ આવશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમે પરિવાર સાથે નિકટતા વધારવાનો પ્રયાસ કરશો. ભાવનાત્મક બાબતોમાં ધીરજ રાખો. અનુભવી લોકોની વાત ધ્યાનથી સાંભળો. ભાવુક થવાનું ટાળો. નમ્રતા અને વિવેકથી કાર્ય કરો. સંસાધનોમાં રસ વધશે. તમે ઇમારતો અને વાહનોને લગતી બાબતોમાં સક્રિયતા બતાવશો. સાંભળેલી વાતો પર વિશ્વાસ કરવાનું ટાળો. ઘરેલું બાબતોમાં રસ જળવાઈ રહેશે. પરિવારના સભ્યો સાથે શાંતિ અને સંવાદિતા જાળવી રાખો. ઉતાવળમાં નિર્ણય ન લો. તમારા વાણી અને વર્તન અસરકારક રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. નજીકના લોકો સાથે વાતચીતમાં સુધારો થશે. વિવિધ પ્રયાસોમાં ગતિ આવશે. તમને સૌના સહયોગથી આગળ વધશો. તમારું હિંમત અને પરાક્રમ જળવાઈ રહેશે. લોકો સાથે વાતચીત કરવામાં અનુકૂળતા રહેશે. જવાબદારો સાથે બેઠક યોજાશે. આળસને છોડી દો. સામાજિક વિષયોમાં રસ વધશે. ભાઈચારાને પ્રોત્સાહન મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. પરિવારમાં ખુશીઓ વધશે. આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. લોહીના સંબંધો સુધરશે. અંગત બાબતોમાં મામલો તમારા પક્ષમાં રહેશે. નાણાકીય બાબતોમાં ગતિ જાળવી રાખો. પ્રિયજનો સાથે નિકટતા વધશે.
પરિવારના સભ્યોની સલાહ અવશ્ય લો. તમારો નવા લોકો સાથે સંપર્ક વધશે. તમારી જીવનશૈલી આકર્ષક રહેશે. તમે ભવ્ય કાર્યક્રમો સાથે સંકળાયેલા રહેશો. સંબંધીઓ સાથે મુલાકાત થશે. મહેમાનનું આગમન ચાલુ રહેશે. તમારું સન્માન વધશે. તમને ચારે બાજુથી સમર્થન મળશે. અંગત જીવનમાં શુભતા રહેશે. તમને આકર્ષક ઓફરો પ્રાપ્ત થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. નવા પ્રયાસોને વેગ મળશે. સહકારની ભાવના વધશે. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. પરિવારના સભ્યોનો સહયોગ પ્રાપ્ત થશે. સભ્યતા અને મૂલ્યો મજબૂત થશે. આર્થિક બાબતોને લગતા પ્રયત્નો સુધરશે. તમે સંપર્કોનો લાભ લેશો અને ખુશીઓ વહેંચશો. તમારી બહાદુરીથી દરેક લોકો પ્રભાવિત થશે. પ્રિયજનો વચ્ચે મુલાકાત થશે. તમારું જીવન ધોરણ સુધરશે. તમે રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહેશો. તમારું યશ અને સન્માન વધશે. તમારા જરૂરી કામમાં ગતિ આવશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. તમે નકામી વાતચીત ટાળશો. કાર્ય વિસ્તરણને પ્રોત્સાહન મળશે. દાનમાં રસ વધશે. ઉતાવળ કરશો નહીં. વ્યવસાયિક ચર્ચામાં ભાગ લેશો. કામકાજની બાબતો પ્રભાવિત રહી શકે છે. તમે વ્યાપારી સંબંધો પ્રત્યે સભાન રહેશો. જરૂરી કાર્યો ઝડપથી પૂર્ણ કરો. સંવાદિતા માટે પ્રયત્ન કરતા રહો. રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓમાં રસ વધશે. સ્વજનો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. ખર્ચ અને રોકાણમાં સાવધાની રાખો. વ્યવસાયિક યાત્રા થઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. તમે વ્યાપારી લાભ માટે પ્રયત્નો જાળવી રાખશો. કાર્ય યોજનાઓને વેગ મળશે. તમે ધ્યેય તરફ સક્રિય રીતે આગળ વધશો. શુભ ઓફરો પ્રાપ્ત થશે. આરામ અને આત્મવિશ્વાસ વધશે. ફાયદાકારક અસર મજબૂત થશે. તમારી સફળતાની ટકાવારી વધતી રહેશે. તમે વિવિધ યોજનાઓને આગળ ધપાવશો. તમે લક્ષ્યો તરફ ફોકસ જાળવી રાખશો. તમારી સિદ્ધિઓ તમને પ્રોત્સાહિત કરશે. આવકના નવા સ્ત્રોત બનશે. વ્યવસાયિક કાર્યોમાં તમારું પ્રદર્શન સારું રહેશે. તમે નિયમોનું પાલન કરતા રહેશો. તમારી નેતૃત્વ ક્ષમતામાં સુધારો થશે.
આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મેનેજમેન્ટના પ્રયાસોમાં સુધારો થશે. લાભ અને અસર વધુ સારી રહેશે. માતા પિતાની બાબતો વધુ સારી રહેશે. તમને અનુભવનો લાભ મળશે. તમામનો સહકાર મળશે. કરિયર અને બિઝનેસમાં જવાબદાર લોકો સાથે તાલમેલ વધશે. સર્વત્ર શુભતા રહેશે. સરકારી મુદ્દાઓમાં તરફેણ કરવામાં આવશે. તમને પુરસ્કાર મળી શકે છે. તમારી પ્રતિષ્ઠા અકબંધ રહેશે. તમને તમારા કાર્યોમાં નોંધપાત્ર પરિણામો મળશે. તમે વ્યવસાયિક કાર્યોમાં આગળ રહેશો. તમારા સહકર્મીઓ તમને મદદરૂપ થશે. તમારું માન સન્માન વધશે.